હાલ જુનાગઢ શિવરાત્રી મેળાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શુક્રવારે સમગ્ર સ્થાનો પર શિવરાત્રિની ઉજવણી કરવામાં આવશે. આ પહેલાં જુનાગઢના ભવનાથમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ પહેલાં અતૂટ આસ્થા ધરાવતા ભવનાથ મંદિરમાં આવેલા મૃગીકુંડ પાસે મહિલા સંન્યાસી દ્વારા 151 ફૂટની ધજા ચડાવવામાં આવી છે. ભવનાથ ધામમાં મહાશિવરાત્રિના મેળામાં જે પ્રારંભ છેલ્લા 2-3 દિવસથી થયો છે, ત્યારે ભવનાથ મંદિરમાં મહાદેવને ધજા ચડાવીને કરવામાં આવતો હોય છે. છેલ્લા 3 વર્ષથી ભવનાથ મંદિરમાં અતૂટ આસ્થા ધરાવતા એક મહિલા સંન્યાસી દ્વારા 151 ફૂટની ધજા ચડાવવામાં આવી રહી છે. આ તરફ ભવનાથ ક્ષેત્રમાં આવતીકાલે મૃગીકુંડમાં શાહી સ્નાન પણ કરશે. ત્યારે મેળામાં આવનાર ભાવિકોને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે જુનાગઢ તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા ખાસ પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા છે. આ સાથે ડીવાયએસપી દ્વારા મેળામાં આવતા પ્રવાસીઓને અપીલ કરવામાં આવી છે કે ભાવિકો પોતાના પ્રાઇવેટ વાહનો લઈને મેળામાં ન આવે, તેના બદલામાં રિક્ષા કે બસમાં ભવનાથ સુધી આવી મેળાની મજા માણે તેવી અપીલ કરવામાં આવી છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.